એ બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે, એ બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે, બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે. હે કોઈના બાપનું રે નો માને, ઈ નક્કી મારો વાવાઝોડું આવે આવે. એ દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે સદીઓ મારો એકલો બજારમાં. એ દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, આયો સદીઓ મારો સાયકલ લઈને બજારમાં.
આયો.
એ બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે, બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે. એ કોઈના બાપનું રે નો માને, ઈ નક્કી મારું વાવાઝોડું આવે. લામણો ઓય. હા મોજ હા. આયો હો હોરનો થા. એ હે. આ તારી સાયકલ. એ રામ લખનની જોડી રે આપણી, રામ લખનની જોડી રે આપણી, કોઈ શકે ના તોડી. એ સંગિયા આપણી રામ લખનની જોડી.
એ હા. એ ઓ આ એ આ મારું કોઠારિયા. બજારમાં આવે એ ટોળા આવી તો આવે, બજારમાં આવે એ ટોળા આવી તો આવે, એ કોઈને બાપનું નો માને, ઈ નક્કી તારો કગુનિયો આવે.
હા ગગા હા.
એ દુશ્મન હોય ભલે પાંચસો હજાર કાકા, લડી લે આપા મારા કોઠારિયાની બજારમાં.
એ હા વાસુ.
દુશ્મન હોય ભલે પાંચસો હજાર કાકા, લડી લે કાકા મારા ખોડા પીપરની બજારમાં. બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, બજારમાં આવે એ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનો નો માને ઈ નક્કી તાર ચાંદીઓ આવે. એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
આહા હા હા ગગા હા
હા આશીષ રાજપૂત. હા अरे खाना पीना साथ है, जीना मरना साथ है, खाना पीना साथ है, जीना मरना साथ है, सबसे दुश्मनी हम नहीं छोड़ेंगे छोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
હા ગગા હા,
એ મારા કાકા બોલાવે ગગલો આવ્યો રે. હા
ભલે આયો.
એ મારા કાકા બોલાવે ગગલો આવ્યો રે. એ આયો રે તિનારણ વેલાયો રે તિનારણ વેલાયો નગરિયો મોજા. એ મારા આપા બોલાવે સંધિયો આયો રે. બસ બસ, છોકરું જાજુ નથી ગાતો, કલાકાર નથી. એ જય ઠાકર કાકા, જય ઠાકર.
એ જય ઠાકર ગગા, જય ઠાકર.
લાવો દોઢ કિલો હાકર.
હાય આખો જતો ઉપર આયા શું હાકર વેસવા આયા છે?
કેમ કેમ એવું નથી, હું આવ્યો તો એ તમને જોઈખો નથી, કીધું મારો વજન થઈ જાય ને.
તો અહીં અમે કરી લેવું, માનતાનો જોખવાનો બાકી અમને ખબર છે.
હા હા એટલે હા
હા અમે જો હે કેમણો હતો
તમે મને મોકલો તો ક્યાં
એલા તને હજળો હજળ વાળી ભેગો મોકલો તો
સાહેબ? હજડો હજડો વાળિયા દીધો કની દરિયો ગયો બરોબર,
પણ કોઈ તને દાડી કરવાનું કે છે
પણ લાંબા ટૂંકા આંગળા કરો માં ક્યાંક નાકમાં ઘાલ દેહો.
નહીં નાખી દે. હવે
શરદી વાળી થઈ ગઈ છે, સેડાવાળી થઈ ગઈ આંગળી.
તારા આપા મને ઠપકો દેશે.
કોણ મારા આપા?
હનુમાન જેવું કોણ છે?
એય!
અમાર અમારો બાપ છે.
માર વગરનો બગડો હવે તું. તે કોણ છે? પૂરા પુરાનો પાડ્યો નથી.
ઓ my God, Hasan તો મારો બાપ જ છે. એવું નથી આપા, કાલે સવારે તમે ઘરેથી નીકળ્યા તો પેન્ટ શર્ટમાં હતા અને અત્યારે એકચ્યુઅલી ઓનલાઈન સોયણામાં આવી ગયેલા, ગગડાની જીરીકોલું લાગે ને.
તો ભલે નકર એમ નથી કેતો ને કાલ કોણ હતું એમ.
ના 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 ના, હમણાં થોડાક તમે જ ભેગા હો.
હા હા બરાબર બેટા, એ દહ દીથિયા તું ઘરે આવ્યો નથી, પંદર દીથિયા તારા બાપાએ રબોલા લીધા, તો તને વાંધો શું છે?
હા હા હા,
અને તું હતો ક્યાં? ઈ કે પણ વાડીએ ક્યાં હતો?
અહીંયા વાડીએ તો હું વાડીએ કુંડી આડો હતો, ગારાન ગધેડા બનાવતો હતો.
ને કુંડી આડું શું કામ હતું? હટ!
ઓય!
અકલ મઠા ગધેડા જેવડો તું થયો અને હજી ગારાના ગધેડા બનાવસ.
તો હાંડિયા બનાવ, મારી કાકી રમશે.
ઓય! નથી રમાડવી એને.
આને તો જો મારી કાકીનું નામ લઈને સટકું સડે, મોઢું લીધું રામસાગર જેવું.
મૂંગો રે ને નાખે એક ધોકો.
મને ખબર છે તમે કલાકાર થઈ ગયા છો,
શું ખબર છે તને?
કલાકાર થઈ ગયા છો એ મને ખબર છે.
નથી ક્યાંય આગળ વધીને વયા ગયા.
તો અમથા બેદી ભાગી ગયા તા મૂકીન નો દે
એ તો કામ હોય તો જાવું પડે.
કામ હોય તો નહીં,
તું કેમ ઘરમાં ધ્યાન નથી દેતો ઈ કેને?
જાજો માલ દેખી ગયા તા.
બરોબર છે.
હા એમ
તું કેમ ઘરમાં ધ્યાન નથી દેતો? કામ કરતો નથી કાંઈ.
હવે હું એમ નહીં, બપોર લાગી હું માલટોલમાં ગયો ને બપોર પછી રજા.
બપોર પછી આપણામાં રજા આવે.
તો જ્યારે હોય ત્યારે છોકરો એક જ માલટોલમાં જ્યારે જાય ક્યારેક મારા આપણને મોકલે ને કે ખોટ નો બેહી જાય.
એટલે કઈ આપણે આમાં ભાગ પડ્યા છે?
હા,
પણ હું છોકરો છું કોથરો, મને કહે નથી ઉઠતી.
તું છોકરો જ છો, નથી કોથરા જેવો રાખ્યો અમે તને.
હવે છોકરો માલટોલમાં નહીં જાય.
પણ નિરાયતે વાત કર ને.
તને વાંધો શું છે એ તો કે.
છોકરાએ નવો ધંધો ચાલુ કર્યો, તમને કઈ ખબર છે?
હે શેનો?
ના, શું કર્યું?
રોજે રોજ પગારને રોકડો.
હે
તમારે બે ભાઈને આવવું હોય તો બોલો, જગ્યા છે.
એવી તે કેવી જગ્યા છે?
શું ચાલુ કર્યું?
છોકરો પેટીયું ઉતારે, પેટીયું.
હે
પણ પેલા પૂછો તો ખરા શેની પેટીયું?
શની
નિરમા પાવડરની.
ઠીક, તો વાંધો નહીં.
તઈ એમ વાત કરીને આઈ હરવો હરવો ધંધો કરીએ, બૈડા હોજી એવો ન કરતો.
બીજા આપણા એક વાર સોયણો ધોલ, બીજી ફેર ધોવા પણ નો રે બાને.
હારું મારો દીકરો, કાંઈ વાંધો નહીં, પ્રગતિના પંથે. પણ આમ જો, એ તને વાંધો હોય તો ઘરના ખૂણે મને વાત કરી દેવાય ગગા.
હા, મારા બાપને નહીં કરું વાત,
હા તો હું બેઠો છું ને.
તો કેને કહીશ તું?
મારા કાકાને કહું.
આ કહી દે ને હજડો હજડો.
એમાં શું છે કે જો વાયે વાયે વાત થાય તો વાતનો વજન થાય.
હા
એટલે મારા કાકાને વાત કરું ને તો આશિયામાં મારું કંઈક થાય.
હા કહી દે હાલ હજડો હજડો.
તમે ઓલી કોના ખૂણામાં ઢગલો થઈ જાવ,
તું કે ની આવી જાવ, તારું કઈક નેઠે પડતું હોય તો.
અવરું ફરી જાવ, મને મોટું જઈને કંઈક થાય. આ સોયણો ક્યાં ફરી મૂક્યો? મારી બાએ કાલ ધોયો તો.
ક્યાં દેખાય છે એલા?
ભરાઈ નથી રહ્યો ને,
એ તું ક્યાં બેહી આવસ?
તમે એવું નથી કે ગટર મારો આવીશો એટલે.
એવું કઈક થયું છે.
હા,
કહી દે મારો દીકરો શું વાંધો છે તને?
મારા બાપને હજરો હજાર કહી દ્યો કે હવે ચંદિયો રહેતો નથી.
શું આવડી કમથી વાતમાં?
તમે વાત કરો એટલે વજન થાય.
પણ આટલી વાતમાં માની જાહે?
માનશે માનશે,
એમાં એને ખબર પડશે?
કઈ મન બુદ્ધિ નથી ને બધી ખબર પડે એમ.
આ તો કઈ વાંધો નહીં, વાત કરું છું, નિરાત રાખ, બીજી કઈ તકલીફ નથી ને?
હા કરો એના કાને વાત. હા ના ના, એ તકલીફ હતી પંપે આવ્યા નહીં આપણે.
ખાલી આટલું જ. એ મોટા, એ આને કઈ બીજી તકલીફ નથી, આ તો એમ કે છે ખાલી એમ જ કહી દે મારા બાપને જઈને કે ગગો રહેતો નથી.
હું કીધું એલા છોકરાએ?
ભાઈ આમાં શું હવે યાર હવે?
તો ઠીક, ઈ ક્યાં ન્યા મોટી વાત હતી ભલામણા.
હા
એલા ભાઈ એને બીજું કઈ જોતું નથી, આ તો ગુંદાવાડીમાં ક્યાંક વિયો છે ને ત્રણસો ઢીંગલીઓને દે.
હા હા જો એ
એ ઢીંગલી મારે શું કરવી એ
તો પણ તારે શું જોઈશી?
ઢીંગલી દે મારા કાકાને, ઈ રમાડશે ઉલુલુ આલિયો ને તારો બાપ ટાલિયો.
તો પણ એને શું કરવી હે?
એ મૂંગો રને
ઢીંગલી મારે શું કરવી એ?
મર્યાદા વધેવો સાટો નથી એમ નહીં, પણ તને એ લઈ દે તો તને શું વાંધો છે?
મર્યાદા તમારી મેં જોઈએ બંધ થાવ. માણા અસર મને ઉઘોડો કરો માં. આની મર્યાદા તમને કહું, કાલ મારા કાકાને હું ઘરે ગયો તો તો મારા કાકીએ પાટું મારીને શેટી હેઠા ઘાલી દીધા હતા.
શું થયું તું? હા, અરે અરે
એ ખોટી નો થા મને એલા, એવું કઈ નથી હવે.
એલા તારું ઘરમાં નથી હાલતું.
એ તું કઈ જોઈ ગયો?
હું જોઈ ગયો તો એમ તો હું ઘરે સકર મારે આવ્યો તો.
હાવ ખોટો છો.
હે બેટા, બાતતા હતા બે મણા
એ એલા છોકરા હેરે તું ક્યાં સડી ગયા છે? એલા
તમે બંધ થાવ, તમે બંધ થાવ, તમને ઓળખું જ છું.
લે કઈ રે બા,
મારી બાઈ છૂટી હાંસીના ઘા કરે છે,
તઈ તું જોઈ ગયો તો
સટકી જાય તો ઈ દાંત કાઢે, હાટી જાય તો ઈ દાંત કાઢે.
હે એવું હતું મોટા?
એવું હતું.
હા બે ભાઈ હરખા જ છો,
લે હવે હા ભરીને, હા ભરી હવે
બે હરખા જ છો.
અહીંયા આયલો હવે એવું હતું.
હાયલા રાખે ભાઈ, ઘર સંસાર રાખવું એટલે બધું સહન કરવું પડે.
એ કાંઈ વાંધો નહીં, એમ નહીં.
આમ જો બાકી મારી માં હતી ને, હા હા હા, એની હું વાત કરું, મારી માના હાથનું શાક કેવું બનતું, આંગળા ખાઈ જાય એવું.
હા એની વાત નો થાય. કેવું? હે હા,
અને મારો બાપ બનાવે ને તો ક્યારેક ક્યારેક ફોડવા વધારો રહો હેઠો હોય.
તો તારે બનાવી નખાય ને, તારા ક્યાં ભાંગી ગયા હે?
મેં એક દી રોટલી બનાવી, ભારતનો નકશા જેવી બની હતી.
પણ કોણ કે છે બનાય એમ?
હાલ તને વાંધો શું છે ઈ કે પેલા નથી સમજો.
તમે મારી વાતને સમજ્યા જ નથી. એ મારે જોઈ હોવ
હા
પગમાં વાસિયા,
હેલા હું જોઈશી,
પગમાં ગઈ બોય,
હું જોઈશી એમ કઉ છું.
લંગડી કરી નાખી લંગડી.
હે બગડીને ધૂળ થઈ ગયું ભાઈ છોકરું તારું.
છોકરું તારું ભાઈ હાવ તેજ બગાડ્યો બધે.
એનું એ નક્કી કરી.
હેલા
તમને ખબર
હું જોઈશી તારે
એ મારે જોઈ હોવ.
વહુ જેવડું છો
કેને કીધું આ બધા બેઠા ને આ ગોઠાને પોકે ને એની ઘરે વહુ આવી ગઈ, પૂછો એને, પૂછો એને, હા પાડે હા પાડે આવી ગઈ ને.
નથી.
આ એની હારના છે બધાય.
એને વહુ આવી ગઈ છે.
એ તારા ભાઈબંધ જ છે બધાય.
હા તે મારી કોરત થાય, મારા ભાઈબંધ તો.
હા ભાઈ, નથી ઘરમાં કામ કરતો નથી, તું વાડીએ જાતો નથી, વહુનું હવાદણું થાસ.
હા કાલ નવીન થયું, તમને કઈ ખબર છે?
શું થયું તું?
ઉપરથી ભી આવી, કઈ ખબર નથી તમને?
શની
શેની ભી આવી?
કઈ ખબર નથી?
ના બોલ બોલ.
ભાઈ ભાઈ વૈસે આવતા રહ્યો. કાલ ગગો ગયો માલઢોરમાં
હા
હા,
અને પછી આવ્યો મિસ કોલ.
કેનો
કેનો?
ઓનો ઓનો
પણ ઓનો એટલે કેનો?
ઈ બોલ ને.
એલા એ નાનજી વહુ નો કે સોનિયા ગાંધી મિસ કોલ મારામાં નો આવે.
આય
પછી હા,
આવ્યો મિસ કોલ અને મેં તો લખપદુડીને કર્યો ફોન.
હે
કેવી રીતે?
પતલી કમલિયા બોલે હાય હાય.
મૂંગો રેને.
કેમ ભાઈ કેમ? મારો હાહરો શોખીન જીવડાને કોલટૂન રાખી હતી કેમ?
પછી હા,
મેં કર્યો ફોન અને ઉપડો ભૂંડે હારે.
હા ઓહો
તો તો નબળું બેઠું હઈશ.
હવે હાવ નબળું.
પછી
મને કે કઈ કઈ બાજુ જમે રાજા?
હા,
મેં કીધું જમે રાજા અત્યારે રાજકોટમાં રામમલ ખેલી રહ્યા છે.
એમ કેવાય એલા,
હા
કાનો કહેવાય
હોય એવું કહી દેવાનું.
હોય એવું જ કે ના હોય, પછી બધું લઈ જાય. પૂછો વિડલાને, છૂટાછેડા થઈ ગયા હમણાં જ.
એવું થયું તું?
હા
બીજાને ઘર વખરી ખોલમાં શું થયું પછી?
પછી મેં કીધું બોલો બોલો પપ્પા.
હાય તારા બાપને કોઈ દી કીધો પપ્પા
આ તો જો આ પપ્પા છે પપ્પુડી હે
તો શું છે? હાય મૂંગો રેને.
આ આ બધાય તારા સંસ્કાર બોલે.
એલા મારી પાસે કોઈ દી આવ્યો નથી, ખાલી એમના મોટો થયો ઈ છે, મારું તો કોઈ દી માયનોય નથી.
બે વાંટા હનુમાને પૈડા હોય ને બે ઠૂઠિયા પીયો હો.
આમ જો આમ જો,
બધું.
તારા બાપ વસારે મારી આબરૂનો સાટો જેવો નથી રહેવા દેતો, વાતને માનતો નથી કાંઈ.
મેં તો આબરૂ કાઢી ને તમે તમારી, તમે તો આખું મારું નાક કાપ્યું.
કા?
શું કા ક્યાંય બહાર નીકળ્યા જેવો નથી દીધો. આવતા તો કલ્પેશભાઈ ની બધા વધારવા માંડ્યા. તમારા ભાઈ બે મિનિટ મૂકીને ભાગી જઈએ.
હા ભાઈ, એ જઈને છોકરાને કહી દે, ઓણ કપ્પામાં કઈ થયું નથી, એ માંડવીમાં પાલા સિવાય કઈ વહેતું નથી, મારે હજી એને ઓળુંકું ખમાડવાનું છે.
હા શું? હા ના ખમાડવાનો છે ને, કાંઈ વાંધો નહીં ગગા.
આ કહી દે જા.
હા
એ ઓળ કપામાં કાંઈ થયું નથી, માંડવીમાં નકરા ભૂકા ઉડે, કાંઈ થયું નથી. વાડીએ જાતો કઈક પાણી પાતો થાય ને,
પણ એમાં આણાને પાલાને શું છે?
ઈ જ છે જી છે ઈ થાહે તો બધું થાય ને.
પૈસા ઘણાય છે, ખોટું બોલો માં.
ક્યાં છે
આમાં અંદર ત્રણ ચાર ફોર ફોર વ્હીલ પડીને વેચી નાખો, ભંગારમાં દઈ દ્યો.
હાલતી ને તારી બાપી એક એમાં.
ગમે એમ કરીને ભંગારમાં દઈને તમારી વહુ નાણા તેડી આવો.
એટલે આમ જો પાંચ વર્ષ ખમવાનું કે તારા આપા હજી.
હવે આમણામ રહીશ ને તો હું ખમી જાય એવું લાગે. ટેડ બાપા સીતારામ.
એ નહીં ખમી જા, મારી મીઠી નજર છે તારે ઉપર.
તો થોડીક તીખી કરો એટલે મજા આવે.
હા ભાઈ, એ હરજ ઉઠીને ઘરમાં કજિયા કરવા, આ ગોરાના પાણી હુકાય.
હા ભાઈ હા હું કઈ
જઈને છોકરાને કહી દે, એ કાલ હવારે હોનાનો હુરજ ઉગે ને એટલે ઉગતા પોરે ભડકના વાસામાં એના વહુ નાણા તેડવા જવાનું પાકું.
હા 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 પાકું.
હવે એને મોકલી દે. હાલ
પાકુ
હા રાજીના રેડ થઈ ગયા.
ભાઈ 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 ભાઈ.
હાલ હવે વિયો હાલ મારો દીકરો, હાલ હાલ માલ ઢોરમાં સીધો વિયો જીજે.
હા
બાકી તમે બીક જેવું કઈ રાખતા નહીં.
એમ કાંઈ કાંઈ વાંધો તો ઉપાધિ ને.
બાકી ભેગો જ છું.
હાલ જય ઠાકર.
જય ભગવાન, જય ઠાકર, જય ઠાકર.
હાલ વિયો છે મારો દીકરો, હાલ.
જય ઠાકર.
ઓલો મીઠો તો ખૂણામ કરીને બેઠો.
હાલ પડે.
હાલ વયો જા હવે વાડીએ, મોટર ચાલુ કરજે કયો કા.
એમ નહીં, એક આપણે મેં સેટરના તેની બા હાલ્યા જાય તો કામ પતે ને.
એટલે તારે ન્યા ભેગું આવવાનું છે
શેનો?
મારે નો ભાઈ કા નો ભાઈ,
ના નો જવાય ને, તાર બાપય નતો ગયો.
ત્યારે હું હતો,
ભાઈ.
બાપને જાને જાને
વિયો જાને હવે.
મારો બાપ જે મને થોડી ખબર હોય.
હાલ ભાઈ, છોકરું ગયું.
અને આમ જય
વયો જાજે.
એટલે હું છે
ઓય
હું કેતો તો તમે મારી વહુના તેડવા જાવો ને તો એ વર્તી ખેલે હું પાછા આકાના ઉકેડા ઉપર ઊભો છું.
હું હા, એટલે ન્યા ઉકેડા ઉપર તારે શું કામ છે?
આપણા ગામમાં ઊંચો ઉકેડો કે નહીં તો તમે આવતા હોય તો દેખાવ ને.
હા, એ અકલ મઠા, આણા તેડવા જાય છે, હોના મનના ગાડા ભરવા નથી જતા.
હા, એ મારા માટે રોમા માણેક છે.
ભાઈ વિયો જાને હવે.
હા વયો જાને.
પડ.
રાયડું તો જો નાખે આને, આને કોક સિંદૂર ભાઈ દો કામ પતે બેને.
હાલ ભાઈ, હાલ ગયું હો. ઉપડ હવે.
અને આમ જોઈ
લે
એટલે હું છે હજી?
આજા માયલા હલકટ એરિયા.
એય!
હું કહું છું, તમે મારી વહુના તેડવા જાવ ને
હું
હા
હા,
તો એ મારા કાકાને સમજાઈ દેજો.
એલા એ શું સમજાવવાનું છે?
હું છે
મારા હારાના મકાન યાર આદી સ્ટાઇલ વાળા, મારો કાકો જે અહીંયા ગળફા કાઢે,
હા એય!
મારી એટલે બીજી વાત નથી કાકા, તમે જ્યાં અહીંયા ગળફા કાઢો ને મારી હાવ લપટીને પડે તો કાલ સવારે ફરિયાદ મને આવે.
ભાઈ? બહુ હાહુ હારીનો થઈ ગયો. ઉપર ને હવે વિયોજાને ઉપર.
હા એ હારું નથી જાજુ. અને કામ ધંધા કર અને બાપને કોક દીક વિહામો દે.
મેં કેમ સેન્ટિંગમાં કામે મોકલા, આને કોઈ રાખે ને ખિલારી વર્તા આવડે?
તને આવડે હે? વિયોજાને હવે ઉપર
થોડીક દયા ખા, થોડીક દયા ખા.
દયા નો ખવાય, દયા જેઠાલાલની છે.
વિયોજા હવે.
વયો જાને હવે.
હાલ ભાઈ, છોકરું ગયું.
અને આમ જય
એટલે પણ હું છે હજી?
બાકી રહી જાય આને.
<laughs> હું શું કહેતો હતો, તમે મારી વહુના આણા તેડવા જાવ ને
હું હા,
હા
તો મારા કાકાને વર્તી ખેલા ગાડામાં ન બેહારતા,
એલા હજી શું છે તારે?
એટલે પણ તારો કાકો ગાડા બે, તને હું વાંધો છે?
મને શંકા પડે.
હે શેની શંકા પડે?
બીજી કાંઈ નહીં, આપણા બળદ ગાડા નબળા વર્તા કરિયાવર ભેરો હોય નહીં ને મારો કાકો ગાડામાં બેહન ગાડું લુરકે તો.
હા હા, સમજડો. એ આપણે બધું નબળા,
હા
હા શું?
આપણે ગાડાના ટાયર નબળા. હા બરે બેટા, એ તારું થઈ જતું હોય ને તો હું તારા કાકો બે હાલીને વી આવું છું, પણ
હા
હા
મારા બાપ એ તું જા હવે. પડ
બાપના હાચી દાઢી હો, ખોટી નથી.
પડ વિયો જા,
એવું હોય તો કલ્પેશભાઈ ની સ્વીપ લેતા આવજો, બાકી હાલીને ન આવતા.
હા
વિયો જા.
હા શું કા દાઢી ખેંચી કેડી એને.
વયો જા હવે.
હાલ ભાઈ, છોકરો ગયો.
અને આમ જય મને બસ બધું રહી રહીને યાદ આવે બાપના.
એટલે હું છે હજી? હું છે?
હું હું કેતો તો તમે મારી વહુના આણા તેડવા જાવ એ મારી હાવ કુરકુર લેતા ને ખાટા મિલાક ચાવી ગયા,
હું હા, એટલે તારા હાહુનિયા દાંત છે
દાંત નથી એટલે ચાવી હગે એટલે તો કઉ છું.
ભાઈ. બહુ હાહુ વારીનો થઈ ગયો. વિયોજા ને હવે ઉપડ.
કેમ હાહુ વારીનો?
કેમ?
મારા કાકાને પૂછો,
હું
શું
મારી કાકી હતી તે શું કરતા?
શું કરતા?
હાજી ડેમ સોકડીએ ફરવા લઈ જતા અને શું કેતા?
હા,
શું
મારું મન મોર બની ધન ગાંઠ કરાય, મન મોર બની ધન ગાંઠ કરાય. જ્યારે તમારું મન મોર બની ધન ગાંઠ કરતું હતું, અત્યારે શું કાકડા બાબાટી બોલાવે છે?
પડ વિયોજા.
વયો જાને હવે.
મોઢા લીધા તરબૂચ સેવાન.
હવે પાછો ન આવતો.
મારે નો અવાય તો થયું.
નો અવાય. ઉપર હાલ હવે.
આખા ગામને છોકરા છે આવા છે.
તારે જાવ મારી વહુ નાણા તેડવા મીઠા. અને આમ જોઈ,
એટલે આ પણ હું છે હજી?
મારી વહુને તેડીને જ આવજો,
ભાઈ વિયોજાને હવે
તેડીને જ આવજો,
નકર શું છે?
નકર બધાય માલ ઢોરને દવા પાઈ દઈશ.
તો તારી તારી બોડી હું મેળી નાખીશ, ઘરે આવ્યો ને એટલે ધ્યાન રાખજે.
એય! જા ને.
હા તો મારી વહુના આણા તેડીને આવજો એમ કહું, મારી વહુને તેડીને જ આવજો.
હા, માલ ઢોરને કઈ થાવું ન જોઈ.
આવશો ને તેડીને?
હા, વિયો ચાલ હવે ઉપર.
મોટું લીધું રામસાગર જેવું.
પણ ગાયટલું ક્યાં લેતો જાસ?
હાલો પછી જાવું રેસકોસે ફરવા આપણે.
ઉપર.
ગદગદિયા થાય એ.
હા,
તમારે જવું એ? આ બાપા નતા જાવ
ઈ બાપા નથી.
એ.